amreli_જિલ્લા_પ્રાથમિક_શિક્ષણ_સંઘ દ્વારા ચાણક્ય ક્રિકેટ ટુર્નામેન્ટ. ધારી તાલુકા શિક્ષણ સંઘના યજમાન પદે ચાણક્ય ક્રિકેટ ટુર્નામેન્ટ સંપન્ન. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ પ્રેરિત અને અમરેલી જિલ્લા શિક્ષક સંઘ આયોજિત ટુર્નામેન્ટ ધારી ખાતે મુછાળા કોલેજના ગ્રાઉન્ડ ખાતે આયોજન કરવામાં આવ્યું. આ ટુર્નામેન્ટ 25 અને 26 જાન્યુઆરી તેમજ 1 અને 2 ફેબ્રુઆરી રજાના સમયમાં ગોઠવવામાં આવેલ. શિક્ષકો અને તાલુકા ટીમ વચ્ચે તંદુરસ્ત હરીફાઈ થાય અને સૌહાર્દપૂર્ણ વાતાવરણ ઊભું થાય તેવા ઉમદા હેતુથી આયોજન કરવામાં આવેલ. આ ટુર્નામેન્ટમાં સેવાભાવી શિક્ષક મિત્રો, કોચ, અમ્પાયર અને લેગ એમ્પાયર કોમેન્ટ્રીમાં નિસ્વાર્થ સેવા આપી મેચની ડિજિટલ માધ્યમ લિંક દ્વારા તમામ શિક્ષકો ઘર બેઠા માહિતી મેળવે તેવું પણ આયોજન કરેલ. યજમાન પદ સંભાળતા ધારી તાલુકા શિક્ષક સંઘના પ્રમુખ પ્રતાપ બસિયા અને મહામંત્રી પ્રવીણ કસવાળા દ્વારા સમગ્ર આયોજન કારોબારી ટીમના સહકારથી સુંદર રીતે કરવામાં આવ્યું. આયોજન જિલ્લા સંઘના પ્રમુખ મહેન્દ્ર વિછિયા અને મહામંત્રી રસિક મહેતા અને નિલેશભાઈ તથા પ્રમોદ કાનપરિયાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવેલ. અહેવાલ બિપિન રાઠોડ, Lokarpan.